નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે લોકો અરીઠાના ફાયદાઓ વિશે ચર્ચા કરવાના છીએ. મિત્રો, અરીઠા છે તેને રાત્રે પાણીમાં પલાળી અને વહેલી સવારે ઉઠી અને આ પાણીથી માથું ધોવામાં આવે તો તેનાથી માથામાં થતો ખોળો અને તેની સાથે સાથે નબળા વાળ એટલે કે ખરતા વાળની સમસ્યા હોય તો તેનાથી આપણે લોકો ખૂબ જ સરળતાથી છુટકારો મેળવી શકીએ છીએ. ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો આ અરીઠાના પાણીથી આપણે માથું ધોવાથી માથામાં આવતી જે ખંજવાળ છે તેને પણ દૂર કરી શકાય છે અને આ સમસ્યાથી બચી શકાય છે. સાથે સાથે અરીઠામાં એન્ટીસેપ્ટિક અને એન્ટીબેક્ટેરિયલ ગુણ રહેલા છે અને તેના કારણે જ આપણી જે સ્કેલ્પ હોય છે તેનું પીએચનું લેવલ છે તેને પણ જાળવી રાખવામાં તે ખૂબ જ વધારે મદદરૂપ થાય છે. જે લોકોને માથાનો દુખાવો કે માઇગ્રેનની સમસ્યા રહેતી હોય તે લોકોએ અરીઠાને પાણીમાં પલાળી હવે જે અરીઠાનો રસ છે તે રસમાં થોડા મરી પાવડરનો ટુકડાઓ ઉમેરી અને હવે આ રસને આપણે ગાળી લેવાનો છે. તેમાં બેથી ત્રણ ટીપા છે તે નાકમાં નાખવાથી માઇગ્રેન અથવા આધા સીસીનો જે દુખાવો રહી છે તેને સંપૂર્ણપણે દૂર કરી શકાય છે. મિત્રો, અરીઠાના બી એટલે કે અરીઠાના ઠળિયા છે તેને સૌથી પહેલાં તો તવી પર શેકી લેવાના છે. હવે તેનો પાવડર બનાવી લો, તેનું ચૂર્ણ બનાવી લો. હવે આ ચૂર્ણમાં ચપટી એક જેટલી ફટકડી ઉમેરી દેવાની છે. હવે મિશ્રણને બરાબર મિશ્ર કરી આ મિશ્રણ વડે દાંતની સફાઈ કરવામાં આવે તો દાંત સંબંધિત લગભગ લગભગ તમામ પ્રકારના રોગો છે તેને દૂર કરી શકાય છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો અરીઠાને પીસી અને પીસેલા અરીઠા છે તેને સૂંઘવા માત્રથી શ્વસનને લગતી ઘણા બધા પ્રકારની બીમારીઓ છે તેને દૂર કરી શકાય છે. મિત્રો, જો પેશાબ કરતી વખતે પેશાબના સ્થાને દુખાવો થતો હોય તો તમારે લોકોએ રાત્રિના સમયે પચીસ ગ્રામ અરીઠાને પલાળી દેવાના છે. હવે વહેલી સવારે ઉઠી અને આ પાણીને ગાળી લેવાનું છે અને આ પાણીનું સેવન કરવામાં આવે તો તેનાથી પેશાબમાં થતા દુખાવાની સમસ્યા છે તેને સંપૂર્ણપણે દૂર કરી શકાય છે. મિત્રો, અરીઠાના બીજ એટલે કે અરીઠાના ઠળિયાને કાઢી લો. હવે તેને તવી પર શેકી લેવાના છે. તેનો પાવડર બનાવી લો અને જેટલી માત્રામાં તેનો પાવડર બન્યો છે તેટલી જ માત્રામાં તેમાં કાથો ઉમેરી બરાબર મિશ્રણ બનાવી લો તે પાવડરનું. હવે તેની સાથે મલાઈ અથવા માખણ બંનેમાંથી કોઈ એક વસ્તુ સાથે આ મિશ્રણનું સેવન સવાર સાંજ કરવામાં આવે તો તેનાથી હરસની સમસ્યામાંથી ખૂબ જ ઝડપથી અને વહેલો છુટકારો મેળવી શકાય છે. મિત્રો, ચહેરા પર ડાઘ થઈ ગયા છે, ખીલ થઈ ગયા છે, ડાઘા થઈ ગયા છે, ધાબા પડી ગયા છે તો તેને સંપૂર્ણપણે દૂર કરવા માટે અરીઠાની છાલને પાણીમાં પલાળી તેનો પેસ્ટ બનાવી અને આ પેસ્ટને ચહેરા પર લગાવવામાં આવે તો તેનાથી થોડા જ સમયમાં ટૂંકા ગાળામાં તે સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો કોણે અરીઠાનું સેવન ન કરવું જોઈએ, કોણે અરીઠાનો ઉપયોગ ન કરવો જોઈએ તો ગર્ભવતી મહિલાઓ છે તેમણે અરીઠાનું સેવન ન કરવું જોઈએ, તેનાથી બચવું જોઈએ. આ ઉપરાંત બીજા લોકો છે તે અરીઠાનું સેવન કરી શકે છે.